હાલો સર.
બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા. શું પ્રશ્ન છે પૂછો.
એટલે મારા બાપુના સાથે 6.5 વીઘા જમીન છે.
હમ
એટલે અત્યારે અમે 5 વીઘા વાવી અને મારા બાપુને કે જે પાસે દબાણ છે ને એમને ખબર નથી કે આ એમનું છે, અને મારા બાપુને ખબર નથી કે આ અહીંયા અમારું નીકળે.
હમ
ઓલો નકશો પેલા નતો આવતો ને, એટલે એમના વાયો આવતા હતા.
હમ હમ હમ
અને હમણે માપણી કરાવી ને એટલે અહીંયા દબાણ નીકળે. હવે એ એક ત્રણ બાજુ દબાણ નીકળે, થોડું થોડું, એક બાજુ વધુ નીકળે છે.
હમ
મેં તમને વોટ્સઅપમાં ઓલો મોકલી દીધો છે.
હા, જોઈ લીધું. હમ
હા, એટલે ઈ હવે એક ભાઈ એમ કહે કે તમે તમતાર મપી લ્યો, એટલે અમે કે ખાલી કરી દેવી.
સરસ. હમ
અને એક બાજુ અમે દબાણ કર્યું હોય એવું ઓલી માં આવ્યું હોય, એમાં પાયા ગૌચર છે, એટલે અમને નથી ખબર કે અહીંયા અમે દબાણ કરેલું છે, એટલે અમે મૂકવા તૈયાર છે.
બરોબર છે. ગૌચરની ચિંતા કરો માં, ગૌચર ભલે દબાતું હોય ખેડી શકો. હાલો બીજું પૂછો.
એટલે હવે આગળ શું કરવું?
કાંઈ કરવાની જરૂર નથી. એક ભાઈ તમને ખાલી કરી દેવા માંગે છે, એક બાજુ ગૌચર તમારે દબાવેલું છે, તો કાંઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા,
ઇસ્યુ ક્યાં આવ્યો?
પણ પછી અત્યારે એ માપણી અમે કરાવી ને એટલે એ માપવા વાળા આયા નહીં કે અમે તમને કબજો વાળું કે ન માપી દે, તમે ગમે એટલી વાર માપણી કરશો ને તો કે અમે આ રીતના જ માપશું.
માપી તો દીધું જ કહેવાય તમને, માપણી શીટ તો આપી.
માપણી શીટ આપી, પણ જે દબાણ છે અહીંયા અમને હજી એમને ન બતાવી, સહમત છે તોય બધા.
દબાણ તમારામાં દેખાડ્યું તો ખરું કે આટલા ગુઠાનું દબાણ છે એમ.
હા, એટલે તો હવે આ અને પછી જો એ ન માને કે હા એમાં
અટકું ક્યાં તમારું? અટકું ક્યાં? તમને દબાણ તો દેખાડી દીધું કે આટલું તમે સરકારીમાં ખસી ગયા છો, આટલું તમારી જગ્યા બાજુવાળો તમારામાં ખસી ગયો છે. હવે આથી વધારે તમારે શું જોઈએ છે સર્વેયર પાસે?
પણ એમાં ચાર જે દબાણ છે ને એમાં બીજા ચાર ભાઈ હોય, એમાંથી એક બે દબાણ હટાવી એમ નથી.
જો દબાણ હટાવવાનો પ્રશ્ન જુદો થઈ ગયો. અત્યાર સુધી તમને એ પૂછો કે સર્વેયર માપતો નથી, અત્યાર સુધી તમે મને એમ પૂછ્યું છે. દબાણ ખાલી કરવું એ જુદી વસ્તુ છે, માપણી જુદી વસ્તુ છે.
હા, એટલે એ સર્વે નંબર.
હવે તમારે બીજો પ્રશ્ન શેનો છે? માપણી પૂરી થઈ ગઈ,
હા, તે હવે એ આગળ તો શું અમારો પ્રોસેસ કરી?
શું દબાણ ખાલી કરવા માટે પૂછો છો?
હા, ખાલી કરાવવા માટે.
એના માટે મારા વિડીયો સાંભળતા રહો. મેં લેન્ડ ગ્રેબિંગની ના પાડી, પણ બીજા બે બ્રહ્માસ્ત્ર પછી ઘણા મને પૂછે છે કે રમણીકભાઈ બ્રહ્માસ્ત્ર ન વાપરવું તો અગ્નિઅસ્ત્ર કેવી રીતે વાપરવું?
ના, ઈ એટલે આ લેન્ડ ગ્રેબિંગ નું એ પણ ઈ હે ને ઈ હજી ઈ નથી કરવું, કારણ કે એ બધા સહમત છે તો ન કરાય.
એ જુદો ઓડિયો સાંભળતા રહેજો ત્રણે ત્રણ ચેનલમાં.
એટલે આ દબાણ અમારે છે.
નથી કરવું તો કાંઈ કોઈ ખાલી નહીં કરી દે. ખાલી કરવું હોય તો કાંઈક કરવું પડશે, નથી કરવું
ના, એટલે પેલા એકવાર બધાને મોટા મોટા ને કઈ અને એમને સમજાવવા એ,
આ તો એ કરી લ્યો ને, તો મને શું કામ પૂછો છો અત્યારે સમય બગાડીને?
પણ એકવાર આગળ ખબર પડે કે આ કદાચ ઈ કેસ કરવાનો થાય તો આ અમે જે દબાણ કર્યું છે.
પેલા કેસ આપણે કરવો નથી તો તમે કયો છો?
એટલે
તમે છે ને, તમે પોતે અવઢવમાં છો, શું કરવા માંગો છો એ તમારા તરફથી જ નક્કી નથી.
એટલે હું ભણીને આવ્યો જ છું ને મારા બાપુને આવી ખબર નથી ને મેં જે મને કઈ એટલી અંદાજો આવે નહીં.
તમારે કરવાનું છે શું તો પ્રશ્ન પૂછો ને મને.
અમારે એ દબાણ તો દૂર કરવાનું.
નહીં કરી દે કોઈ, તમારે કેસ તો કરવો નથી, અત્યાર સુધી સમજાવું છું તો.
એટલે સમજી જાય તો નથી કરવો, પણ જો કરી તો આ અમે દબાણ કર્યું.
હા, તો પેલા સમજાવી લ્યો ને પછી મને ફોન કરો. પેલા સમજાવી લ્યો પછી મને ફોન કરો. ખેડૂત મિત્રો, જો દબાણ કોઈ ખાલી ન કરવું હોય તો સમજૂતી કરી લેવાય, પણ સમજૂતીથી ખાલી નથી કરતા તો તમારે કેસ કરવાની તૈયારી રાખવી પડે. હવે કેસ કરવાની તૈયારી નથી તો બાજુવાળાની જગ્યા જાતી કરવાની તૈયારી રાખવી પડે. બે કામ એક હારે કેવી રીતે થશે?